અમદાવાદના નિકોલની ગણેશ વિદ્યાલયમાં બાળકો ભગવાન શ્રી રામની ભક્તિમાં રંગાયા. સ્કૂલના બાળકો હાજરી પૂરવાના સમયે યસ સરની જગ્યાએ હવે જય શ્રી રામ બોલી રહ્યા છે. અયોધ્યામાં રામલલા બિરાજમાન થયા બાદ દેશની સાથે સ્કૂલોમાં પણ ભક્તિનો માહોલ જામ્યો છે.
અત્યાર સુધી યસ સર કે યસ મેડમ બોલવામાં આવતું હતું હાજરી વખતે, પરંતુ અત્યારે અમદાવાદની નિકોલ ખાતે આવેલી ગણેશ વિદ્યાલયની અંદર જ્યારે ટીચર હાજરી પૂરે છે ત્યારે વિદ્યાર્થીઓ જય શ્રી રામના નારા બોલતા નજરે પડી રહ્યા છે. આ વિદ્યાર્થીઓ સાથે પણ વાત કરીશું. બેટા, હાજરીમાં હવે યસ સર કે યસ મેડમના બદલે શું બોલો છો?
જય શ્રી રામ.
કેવો આનંદ થાય છે?
આ ખુશી થાય બહુ. જય શ્રી રામ બોલો એટલે કે અલગ ફિલિંગ જાગે.
હવે જય શ્રી રામ બોલવાથી ખૂબ આનંદ થાય છે.
થાય છે. જય પહેલાં યસ ટીચર કે જય બોલતા હતા, હવે જય શ્રી રામ બોલીએ છીએ આપણે.
આપણી જે અયોધ્યાનું જે મંદિર બન્યું છે, જે આપણી સંસ્કૃતિ છે, એટલે કે આપણા ભારત દેશની ઓળખાણ પહેલાં તાજમહેલથી થતી હતી, એની જગ્યાએ હવે અયોધ્યામાં જે રામ મંદિર બન્યું છે તેનાથી થાય છે. એટલે.
કેમેરામેન મનીષ વાણિયા સાથે જયંતિ ચૌધરી, SandeshNews, અમદાવાદ.